મિત્રો, જીવન સંદેશની યુટ્યુબ ચેનલ પર અમે આપનું અભિવાદન કરીએ છીએ. અમારી આશા છે કે આ ચેનલ મારફતે આપને જરૂરથી એ પ્રભુના વચનો સાંભળવાનો જે આશીર્વાદ મળતો હશે. આ ચેનલ પરથી અમે અલગ અલગ વિષય પર પ્રભુના વચનો મારફતે અમે જે શીખવીએ છીએ અને અમારી આશા છે કે આપને ખરેખર એ આધ્યાત્મિક ઉન્નતિ એ આપણને પ્રાપ્ત થતી હશે. જો હજી સુધી મિત્રો આપે આ જીવન સંદેશની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો આપ તેને કરશો અને એ દ્વારા તમે આ પ્રભુના વચનનો તમે આશીર્વાદ તમે પ્રાપ્ત કરશો. મિત્રો, તમે જાણો છો કે આપણે આ જે શ્રેણીમાં જે છે એ પ્રભુની મંડળીના સહકર્મીઓની એ શ્રેણીમાં આપણે એક ચોક્કસ વિષયોને ધ્યાનમાં રાખીને જે અલગ અલગ ચરિત્રો પ્રભુના જીવન, જે પ્રભુએ તેમના જીવનોમાં કામ કર્યા એના વિશે આપણે એ જોઈએ છે. અને આજે આપણે એ જોવાના છે કે પ્રભુની મંડળીના સહકર્મીઓ તે કોણ છે? ફિલિપ અને આન્દ્રિયા. અને આપણે આ બે ભાઈઓ વિશે આપણે જોવા માગે છે કે આ બે ભાઈઓના જીવનો પરથી પ્રભુ આપણને શું શીખવવા માગે છે. પ્રભુના વચનમાં મિત્રો સ્પષ્ટ થાય છે કે ઈશ્વર તેમના ઈરાદા પૂરા કરવા ઈશ્વર બે બે જણનો એટલે કે જોડીનો ઉપયોગ કરે છે. તે સર્વોપરી ઈશ્વર હોય ને ગમે તેનો, ગમે ત્યારે અને ગમે તે માટે ઉપયોગ કરે છે કે જેથી લોકો તેમનો મહિમા જુએ અને તેમની આભાર સ્તુતિ કરે. આ ફકરો જે આપણે વાંચવાના છે કે આપણને નિર્દેશ કરે છે કે જ્યારે પ્રભુને કંઈક સિદ્ધ કરવું હોય ત્યારે તે પૂર્ણ કરવા કોઈકને તે સહભાગી થવા એ બોલાવે છે. અને આપણને એ યોહાનની સુવાર્તા તેનો છઠ્ઠો અધ્યાય અને તેની 5થી 9 કલમમાં આપણને એ જોવા મળે છે કે જ્યારે પ્રભુને કંઈક સિદ્ધ કરવું હોય ત્યારે તે પરિપૂર્ણ કરવા કોઈકને તે સહકાર્યમાં સહભાગી થવા એ બોલાવે છે. તે પોતે ઈસુ ખ્રિસ્ત એ કેન્દ્રસ્થાને ન રહેતા કોઈકને સહભાગી બનાવીને પરિપૂર્ણ કરે છે કે જેથી લોકો તેમનો મહિમા જુએ. યોહાનની સુવાર્તા તેનો છઠ્ઠો અધ્યાય અને તેની 5થી 9 કલમમાં જે આપણને શીખવા મળે છે કે આપણી પાસે જે છે તેમાં વિશ્વાસુ રહેવું, આપણી પાસે જે છે તેમાં વિશ્વાસુ રહેવું, તેમની અસીમ શક્તિથી તેમના સારા હેતુઓ પૂરા કરવા માટે તેમના ઉપર વિશ્વાસ રાખવાનું કહે છે. એ આપણને આ કલમોનું હાર્દ આપણને એ જોવા મળે છે.
મિત્રો, આપણે કલ્પના પણ ન કરી હોય એ રીતે ઈશ્વર લોકોનો ઉપયોગ કરે છે ને તેમની ઈચ્છા એ પૂરી કરે છે. અહીંયા આ કલમમાં અહીંયા જો તમે જુઓ મિત્રો કે આ ફકરામાં કે ઈસુ એકલા એકલા કામ કરતા નથી, પણ ઈસુએ એ શિષ્યોની આવડત જોઈ, એ શક્તિ, સંસાધનનો ઉપયોગ કર્યો. ફિલિપ અને આન્દ્રિયા ઈસુની સાથે એ કામ કરનારા હતા, તેઓ પ્રભુના સહકર્મીઓ હતા. લોકોનું ટોળું ગાલિલના સમુદ્રની આસપાસ પગપાળા તેમની પાછળ એ આવ્યું હતું અને ટોળાએ તેમનો ઉપદેશ સાંભળવા ઉપરાંત ઘણા ચમત્કારો જોયા હતા. ઈસુએ તેમના શિષ્યો સાથે સમુદ્ર પાર કર્યો હતો અને તે નિઃશંકપણે કંટાળાજનક સમય હતો, પરંતુ થોડો આરામ મળી રહેશે માટે મોટો સમુદાય પાછળ જ્યારે આવ્યો ત્યારે ઈસુ પોતાની પ્રતિક્રિયાને એવી રીતે આપી કે જેની આપણે અપેક્ષા પણ રાખી ન હોય. આખા દિવસનો થાક હોવા છતાંય તેમને કંટાળો ન આવતા ટોળાને જોઈને તે ઉશ્કેરાટ સાથે જવાબ આપતા નથી, પણ તેને બદલે મિત્રો, લોકો પર તેમને દયા આવી અને તેમને શિક્ષણ આપ્યું. ઈસુએ તેઓને શીખવાનું પૂરું કર્યા પછી તરત જ તેમણે બધાને કેવી રીતે ખવડાવવું તે વિશે વિચાર્યું, કારણ કે ઈસુ જાણતા હતા કે તેઓ આખો દિવસ એ ઈસુની પાછળ ચાલતા હતા અને હવે તેઓને ખોરાકની એ જરૂર પડશે. કલમમાં જ્યારે મિત્રો આપણે જો વાંચીએ તો લખવામાં આવ્યું છે કે ઈસુએ પોતાની પાસે મોટો સમુદાય આવતો જોઈને ઈસુ એ ફિલિપ કે જે શિષ્ય કહેવાય છે એને પૂછે છે કે લોકોને ખાવાને માટે આપણે રોટલી ક્યાંથી વેચાતી લઈએ? સમસ્યાને હલ કરતા આંદ્રિયાએ ઈસુને કહ્યું કે અહીં એક છોકરો છે જેની પાસે જવની 5 રોટલી અને 2 નાની માછલીઓ છે, પણ આટલા બધાને પૂરતી નથી. એ તેણે અનિશ્ચિત પરિસ્થિતિમાં ફિલિપની પરીક્ષા કરી. કોણે કરી? ઈસુ ખ્રિસ્તે તેના શિષ્યની. ઈસુએ 12 શિષ્યોને પસંદ કર્યા ત્યારે તે સાથે સાથે શિક્ષણ પણ આપતા હતા. શિષ્યોમાં છુપાઈ રહેલી શક્તિને બહાર કાઢવા પ્રશ્ન પૂછે છે. આવી પરિસ્થિતિમાં શિષ્યો કેવો પ્રતિભાવ આપે છે તે ઈસુ જાણવા માંગતા હતા. મિત્રો, ઈસુ જાણતા હતા કે તે પોતે શું કરવાના છે, કારણ કે ઈસુ ખ્રિસ્ત એ સર્વજ્ઞ છે.
તેમને સર્વ શક્ય છે. અને આપણે જોઈએ કે ફિલિપ અને આન્દ્રિયાનો પ્રતિભાવ આપણે જોઈએ કે જ્યારે આવી પરિસ્થિતિ આવે છે ત્યારે ફિલિપ અને આન્દ્રિયા આવી પરિસ્થિતિમાં કેવો પ્રતિભાવ આપે છે. યોહાનની સુવાર્તા તેનો છઠ્ઠો અધ્યાય અને તેની 5, 6 અને 7 કલમમાં મિત્રો જો તમે વાંચશો તો લખવામાં આવ્યું છે કે માટે ઈસુ નજર ઊંચી કરીને પોતાની પાસે મોટો સમુદાય આવતો જોઈને ફિલિપને પૂછે છે, તેમને ખાવાને માટે આપણે રોટલી ક્યાંથી વેચાતી લઈએ? પણ તેમણે તેને પારખવા માટે એ પૂછ્યું હતું, કેમ કે તે શું કરવાના હતા તે તે પોતે જાણતા હતા. ફિલિપે તેને ઉત્તર આપ્યો, 200 દિનારની રોટલી તેઓને માટે બસ નથી કે તેઓમાંના દરેકને થોડું થોડું એ મળે. અહીંયા આપણને આ યોહાનની સુવાર્તા તેનો છઠ્ઠો અધ્યાય અને 5થી 7 કલમ આપણે જોવા મળે છે કે ઈસુએ એ ફિલિપને સવાલ કર્યો. ઈસુએ એ ફિલિપને સવાલ કર્યો, તેઓ ખાઈ શકે માટે આપણે ક્યાંથી રોટલી ખરીદીશું? કદાચ ઈસુએ ફિલિપને આ સવાલ પૂછ્યો હશે કેમ કે તે બેતસેદાનો હતો અને તેઓ બેતસેદા નજીક હતા અને આ બનાવ ત્યાં બન્યો હતો. ઈસુ જાણતા હતા કે પોતે તે શું કરવાના છે, પણ સાથે સાથે મિત્રો એ ઈસુ પોતાના શિષ્યોને એ શીખવવાની તક એ શોધતા હતા. ઈસુને માટે આ કામ પૂરું થઈ જાય એવું એનું વલણ નહોતું, પણ ઈસુ સાથે એ શિષ્યોને એ શીખવવા એ માગતા હતા. ફિલિપે પહેલેથી જ ઈસુને ઘણા ચમત્કારો કરતા જોયા હતા અને ઈસુ પાસે રહેલા દૈવી સંસાધનો વિશે તેને કોઈ પણ પ્રકારનો પ્રશ્ન ન હતો, કારણ કે તે જાણતા હતા કે આ ઈસુ એમની પાસે કંઈક એવી અલૌકિક શક્તિ છે કે જે આ સમયે કશું કરી શકશે. 200 દિનારની રોટલી પૂરતી નહોતી. તેઓની સમસ્યા બે ભાગમાં હતી. પ્રથમ, તેઓની પાસે લોકોને ખવડાવવા માટે અને ખાવા માટે પૂરતા પૈસા નહોતા. પ્રથમ બાબત જે જોવા મળે છે તેમની સમસ્યામાં કે તેઓની પાસે લોકોને ખવડાવવા માટે અને ખાવા માટે પૂરતા નાણાં નહોતા. બીજું, જો તેઓ પાસે નાણાં હોય તો પણ તેઓને માટે પૂરતી રોટલી ખરીદી શકાય નહીં. બીજું, જો તેઓ પાસે નાણાં હોય તો પણ તેઓને માટે પૂરતી રોટલી ખરીદી શકાય નહીં. વધુ વિશ્વાસ અને જ્ઞાનથી ફિલિપે આમ કહ્યું હોત, સ્વામી, હું જાણતો નથી કે આ ભીડને ખવડાવવા માટે ખોરાક ક્યાંથી મળશે.
પરંતુ તમે તો સ્વામી મૂસા કરતાં મોટા છો. ઈશ્વરે અરણ્યમાં મૂસા મારફતે તેના પસંદ કરેલા લોકોને દરરોજ ખોરાક પૂરો પાડ્યો. તમે એલિસા કરતાં મોટા છો. એટલે કે ઈશ્વરે પ્રબોધકોના અનેક દીકરાઓને ખોરાક પૂરો પાડ્યો. અને શાસ્ત્ર કહે છે કે માણસ એકલી રોટલીથી નહીં, પણ દરેક શબ્દ જે ઈશ્વરના મોંમાંથી નીકળે છે તેથી લોકો જીવશે. 200 દિનાર મિત્રો તેમના માટે પૂરતી નથી. ફિલિપનું જ્ઞાન એ પરિસ્થિતિને અનુસાર સચોટ અને પ્રભાવશાળી હતું, પરંતુ તેનું જ્ઞાન સમસ્યા હલ કરવા માટે ઉપયોગી નહોતું. ફિલિપે પૈસાના સંદર્ભમાં વિચાર્યું કે ઈશ્વરના કાર્યને નાની રીતે હાથ ધરવા માટે કેટલા પૈસા લાગશે. આપણે ઘણીવાર ઈશ્વરને એ જ રીતે મર્યાદિત કરીએ છીએ. ઈશ્વરનું કાર્ય નાનામાં નાની રીતે થઈ શકે તે શોધીએ છીએ. ઈસુ સંપૂર્ણપણે અલગ અભિગમનો ઉપયોગ કરવા અને મોટા પ્રમાણમાં આપવા માગે છે. કોઈકે આ પ્રમાણે કહ્યું છે મિત્રો કે ફિલિપ એ ગણતરીબાજ માણસ હતો. તે કોષ્ટકો અને આંકડાઓમાં શું મૂકી શકાય તેના પર વિશ્વાસ કરતો હતો. અન્ય લોકોની જેમ તેણે તેની ગણતરીમાં એક નાનું ઘટક છોડી દીધું અને તે છે ઈસુ ખ્રિસ્ત. અને તેથી તેનો જવાબમાં કોઈ દમ એ રહ્યો નહીં. ફિલિપ એ દેખીતી રીતે એક વાસ્તવિક વ્યક્તિ, ઝડપી ગણતરી કરનાર અને વ્યવસાયનો સારો માણસ હતો અને તેથી તે અદૃશ્ય સંસાધનો કરતાં તેને પોતાની ચતુરાઈની ગણતરીઓ પર આધાર રાખવા માટે તે પોતે વધુ તૈયાર હતો. ફિલિપનો જવાબ મિત્રો વ્યવહારિક ગણતરીઓમાંનો એક છે. તે આર્થિક શરતોના આધારે પરિસ્થિતિનું મૂલ્યાંકન કરે છે. તે વિશાળ સમુદાયને જુએ છે, તે સંસાધનો જુએ છે અને જણાવે છે દરેકને એક બટકું મળે એ માટે પૂરતી રોટલી ખરીદવા માટે એક વર્ષનો અડધો પગાર જશે. ફિલિપે આર્થિક હકીકત જણાવી અને તે ખોટું ન હતું. આપણે પણ એમ જ કર્યું હોત મિત્રો. આપણે દુનિયામાં જીવીએ છીએ ત્યારે આપણે વાસ્તવિક સંસાધનો સામે ઉકેલનો વિચાર કરીએ છીએ. જ્યારે આ વલણ વ્યવહારિક છે ત્યારે તે એક વ્યક્તિના દૃષ્ટિકોણને એ મર્યાદિત કરી શકે છે.
ફિલિપ એ આપણને શીખવે છે મિત્રો કે કસોટીઓ આપણને વિશ્વાસમાં વૃદ્ધિ પામવાની અને ખ્રિસ્તની જેમ પરિપક્વ બનવાની તક આપે છે. કસોટીઓ આપણને વિશ્વાસમાં વૃદ્ધિ પામવાની અને ખ્રિસ્તની જેમ પરિપક્વ બનવાની એ તક એ આપે છે. કારણ તમે જાણો છો કે તમારા વિશ્વાસની કસોટી થવાને લીધે તમારામાં સહનશક્તિ પેદા થાય છે. તમારી સહનશક્તિ ખૂટી ન જાય માટે પણ તે પૂરેપૂરી રીતે કાર્યરત રહે માટે ધ્યાન રાખજો, જેથી તમે પરિપક્વ અને પરિપૂર્ણ બનો અને તમારામાં કંઈ ઉણપ રહે નહીં. યાકૂબનો પત્ર તેનો પહેલો અધ્યાય અને 3થી 4 કલમ એ આપણે ત્યાં વાંચવા મળે છે. બીજી બાબત જે સત્ય આપણે શીખવા મળે છે આ ફકરામાંથી, અને તો યોહાનની સુવાર્તા તેનો છઠ્ઠો અધ્યાય તેની 8થી 9 કલમમાં ત્યાં શું લખવામાં આવ્યું છે મિત્રો? કહે છે કે તેમના શિષ્યોમાંનો એક એટલે સિમોન પિત્તરનો ભાઈ આન્દ્રિયા તેમને કહે છે, એક જુવાન અહીં છે, તેની પાસે જવની 5 રોટલી અને 2 માછલી છે, પણ તે આટલા બધાને કેમ પહોંચે? આન્દ્રિયાએ એ ઈસુને કહ્યું. શિષ્યોમાંનો એક સિમોન પિતરના ભાઈ આન્દ્રિયાએ ઈસુને કહ્યું, અહીં એક છોકરો છે જેની પાસે જવની 5 રોટલી અને 2 નાની માછલીઓ છે, પણ આટલા બધાને પૂરતી નથી. સિમોન પિતાના ભાઈ આન્દ્રિયાએ ઈસુને કહ્યું, અહીં એક છોકરો છે. આન્દ્રિયાએ ફરી કોઈ એકવાર એ ઈસુ સાથે પરિચય કરાવ્યો. પ્રથમ તેનો ભાઈ જ પિત્તર હતો, હવે તે છોકરો હતો કે જેની પાસે જવની રોટલી હતી અને 2 નાની માછલીઓ હતી. જવની 5 રોટલી. જવને હંમેશા સાદો ખોરાક માનવામાં આવતો હતો, જે લોકો કરતાં પ્રાણીઓ માટે વધુ યોગ્ય હતો. આનો અર્થ એ છે કે આ યુવાન છોકરો ગરીબ પરિવારમાંથી આવ્યો હતો એવી સંભાવના આપણને લાગે છે. ટાલમુડ તે બાઇબલના પ્રથમ 5 પુસ્તકોને યહૂદી પ્રથા અને માન્યતાઓની કડી છે. તેના એક ફકરામાં એક માણસે કહ્યું કે જવનો સારો પાક છે, જ્યારે બીજા માણસે જવાબ આપ્યો, ઘોડાઓ અને ગધેડાને કહો. જવને એ રીત ગણવામાં આવતી હતી. એક નાનો ખોરાક તરીકે તેની ગણના મિત્રો કરવામાં આવતી હતી અને આ છોકરો આવો ખોરાક એ લાવે છે. ઈશ્વરને બધાની જરૂર નથી. વાસ્તવમાં ઈશ્વરને કોઈની પણ મદદની જરૂર નથી. તે પોતે જ મિત્રો એ પૂરતા છે, પરંતુ તે ઘણીવાર ઈરાદાપૂર્વક તેમના કાર્યને રોકે છે કે જેથી હું ને તમે આપણે ભાગીદાર બનીએ.
ટેલર એક પ્રભુના સેવક છે, એમણે આ પ્રમાણે કહ્યું છે કે નાની વસ્તુઓ હંમેશા તુચ્છ નથી હોતી, પણ તે કોના હાથ ઉપર નિર્ભર છે. નાની વસ્તુઓ હંમેશા તુચ્છ નથી હોતી, પણ તે કોના હાથ ઉપર એ નિર્ભર છે. આન્દ્રિયા અમુક રોટલી અને માછલી સાથે એ જુવાનને ઈસુ આગળ રજૂ કરે છે. તે એક આપણને અલગ દ્રષ્ટિકોણ જોવા મળે છે. તે એમ પણ જાણે છે કે તેઓ પાસે કેટલા નાણાં છે. તેની પાસે જેટલું હતું તે તે લઈ જાય છે. અવિશ્વાસ હોવા છતાંય એ વિશ્વાસ તરફનું પગલું છે. જાણે કે આન્દ્રિયા કહે છે, આટલું અમારી પાસે છે, પરંતુ જો તમારી સાથે ઈસુ છે તો તે પૂરતું છે. આટલું અમારી પાસે છે, પરંતુ જો તમારી સાથે ઈસુ છે તો તે પૂરતું છે. You plus God equal to the majority, એટલે કે તમે વત્તા ઈશ્વર બરાબર બહુમતી એવું કહેવામાં આવે છે. આન્દ્રિયા દ્વારા જ્યારે કોઈ વસ્તુ આપવામાં આવે છે ત્યારે તે ભલે ગમે તે હોય, પરંતુ ઈસુ તેની સાથે અદ્ભુત કરી શકે છે. મિત્રો, આ ચમત્કારમાં આપણને જે સત્ય શીખવા મળે છે કે આપણી સંસાધનોની અછત ઈશ્વરને ક્યારેય મર્યાદિત કરતી નથી. આપણી પાસે જે છે તેના માટે વિશ્વાસુ બની રહેવા માટે જ આપણને બોલાવવામાં આવ્યા છે અને ઈશ્વર આપણી વફાદારી દ્વારા તેમના સારા હેતુઓ પૂરા કરવા માટે વિશ્વાસુ રહેશે. આ આપણને એલિયા અને એલિશા પ્રબોધકોના જીવન અને તેમની સેવાઓ વિશે વિચાર માટે પ્રેરે છે, કારણ કે તેમના કરતાં મહાન મોટી વ્યક્તિ છે અને એ તો છે મિત્રો ઈસુ ખ્રિસ્ત, ઈશ્વરના એકમાત્ર અને એકાકી જનિત પુત્ર. ચોક્કસપણે એક પ્રબોધક છે, પરંતુ તે તેમનાથી પણ અધિક છે. તે ઈશ્વર છે, સંપૂર્ણ ઈશ્વર અને સંપૂર્ણ માનવ તરીકે દેહમાં અવતર્યા. જ્યારે ઈસુ એક ચમત્કાર કરવા અને આ ટોળાને ખવડાવવાના છે, ત્યારે તે આપણને બધાને એ જીવનની રોટલી પૂરી પાડવા માટે સ્વર્ગમાંથી નીચે આવ્યા. તેમણે આપેલું આ ભોજન લોકોનું પેટ એક જ દિવસ ભરે છે, પરંતુ જીવનની રોટલી જે ઈસુ બધાને આપે છે તે દરેકને, એટલે વિશ્વાસ કરનારને, એ શાશ્વત જીવન કાયમી એ સંતોષ પ્રદાન કરશે.
ઈસુ જીવનની રોટલી છે. તેમણે એકલાએ જ પાપ અને મૃત્યુ પર વિજય મેળવ્યો છે અને પાપ અને મૃત્યુની ગુલામીમાંથી મુક્ત થવું અને ઈસુ ખ્રિસ્તમાં નવું જીવન અને સ્વતંત્રતા મેળવી એ ફક્ત કૃપા દ્વારા શક્ય છે, એકલા વિશ્વાસ દ્વારા છે. આપણે જે કંઈ કરીએ છીએ તે કંઈ આપણને બચાવતું નથી કે રાખતું નથી. આપણે બધા આપણા પાપો માટે ખરેખર દોષિત છીએ અને ફક્ત ઈસુ ખ્રિસ્તનું રક્ત જ એ આપણને એ લાયક એ બનાવે છે. આ વિશાળ ભીડની વચ્ચે શિક્ષણ, સાજાપણું, ચમત્કારો અને એ સમયે ખોરાકનો પ્રબંધ કરવાનો પ્રયાસ કરતા આપણને ઈસુ એ જોવા મળે છે. પણ હકીકતમાં ઈસુ પોતે શું કરવાના હતા તે સારી પેઠે તે પોતે જાણતા હતા. ઈસુ તેમના શિષ્યોને શીખવવા અને તેમની વૃદ્ધિ વિશે પણ ચિંતિત હતા. આ ઘણા બધા પાઠોમાંથી એક જ છે કે જે આપણે ઈસુ પાસેથી શીખીએ છીએ કે કેવી રીતે આગેવાની આપવી. આપણે હંમેશા વર્તમાન સેવાના કામને તેમજ આગામી પેઢીના વિશ્વાસીઓને શીખવવા અને આધ્યાત્મિક ઉછેરવાને પ્રાથમિકતા આપવી જોઈએ. બીજા શબ્દોમાં કહીએ તો આપણે હંમેશા જીવન અને સેવા કાર્યની દ્રષ્ટિએ પ્રભુ ઈસુના જેવા બનવા પ્રાથમિકતા આપવી જોઈએ, તેમજ પોતાની જાતને શિસ્તબદ્ધ બનાવવી જોઈએ અને અન્યને શિસ્તબદ્ધ કરવા જોઈએ. આ ઈસુના અનુયાયીઓ તરીકે આપણા જીવનની એ નિયમિત પેટર્ન અને રીતે હોવી જોઈએ. અંતમાં વાલા મિત્રો, જ્યારે મારા હાથમાં ક્રિકેટ બેટ હોય ત્યારે તે મારા માટે એક ક્રિકેટ બેટ છે, પરંતુ જ્યારે તે જ ક્રિકેટ બેટ એ વિરાટ કોહલીના હાથમાં છે તો તે વર્લ્ડ ચેમ્પિયનશિપમાં ફેરવાઈ જાય. જો આપણા હાથમાં બેડમિન્ટન રેકેટ છે ત્યારે તે માત્ર બેડમિન્ટન રેકેટ છે, પરંતુ જ્યારે તે બેડમિન્ટન રેકેટ એ પીવી સિંધુના હાથમાં હોય તો તે ભારત દેશને માટે ઓલિમ્પિક મેડલ જીતી લાવે. શિકારીના હાથમાં મૂકેલી બંદૂક એ રમતગમત અથવા ખોરાક મેળવવા માટે વપરાતું સાધન છે, પરંતુ જ્યારે આતંકવાદીના હાથમાં હોય ત્યારે તે જ બંદૂક એ વિનાશનું શસ્ત્ર બની જાય છે. એક સરખા સાધન કે હથિયાર એ વિવિધ પરિણામ લાવી શકે છે. અગત્યનું એ છે કે તે કોના હાથમાં છે અને કેવી રીતે તેનો ઉપયોગ થઈ રહ્યો છે તેના પર આધાર રહેલો છે. મિત્રો, અગત્યની બાબત એ છે કે તે કોના હાથમાં છે અને કેવી રીતે તેનો ઉપયોગ થઈ રહ્યો છે તેના પર આધાર રહેલો છે. જ્યારે આપણે તેમના હાથમાં, ઈશ્વરના હાથમાં મૂકીએ છીએ ત્યારે શું થઈ શકે છે અને તેનો ઉપયોગ કેવી રીતે કરી શકાય છે તે આપણને શીખવા મળે છે. પ્રભુ તમ સર્વને આશીર્વાદ આપો.